Lakhtar ગ્રામ પંચાયતના મહિલા સરપંચના વહીવટદાર પતિ પોતાની પત્ની જગ્યાએ સહી કરતા સ્ટિંગ ઓપરેશનમાં ઝડપાઈ ગયા. જ્યારથી મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો ત્યારથી તેમના વહીવટદાર પતિ આપખુદ શાસન ચલાવતા હોવાની બુમરાણ લખતર ગામમાં ઉઠવા પામી હતી. લખતર ગ્રામ પંચાયત દ્વારા આ ટર્મ મહિલા સરપંચની જગ્યા હોવાથી લખતર ગામના રંજનબેન ગંગારામભાઈ પટેલ ચૂંટાયા હતા. ત્યારથી તેઓ રંજનબેન પટેલ દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો ત્યારથી તેમના પતિ ગંગારામભાઈ વહીવટ સંભાળવા સાથે આપખુદી શાસન ચલાવતા હતા. લખતર ગામના લોકો મીડિયામાં આપે તો કેમ મીડિયામાં આપો છે, કેમ અરજી કરો તેમ કંઈ ધમકાવતા હોવાનું પણ લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. લખતર ગામના વડમંતભાઈ વૈષ્ણવ અને તેમના પત્ની દયાબેન વૈષ્ણવ રજૂઆત કરવા ગયા ત્યારે તેમને જાતિ અપમાનિત કરવામાં આવ્યા હતા. તેઓ તેમની પત્ની મહિલા સરપંચ હોવા છતાં તેમની સહી કરતા હતા. આ અંગે લખતર ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા સ્ટિંગ ઓપરેશન કરતા તેઓ સહી કરતા કેમેરામાં આ બાદ ઝડપાઈ ગયા હતા. સાથે અરજદારે પણ સરપંચ પતિ સહી કરી હોવાનું સ્વીકારતા લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ શોભાના ગાંઠિયા સમાન છે, તેમના વહીવટદાર પતિ ગંગારામભાઈ પટેલ વરબોરા જ સહી કરે છે સાબિત થઈ ગયું હતું.
એમના નામના બે. હમણાં એમના બીજા કોક હોત ને તો પેલું કર્યું. એમને ઓથોરિટી જ નથી. એને બહુ સરપંચ છે, એ થોડોક સરપંચ છે, હે કરે ને પછી હમણાં બીજો કોઈ બિચારો તો હેરાન થયો.